ખાણીપીણીની વસ્તુઓમાંથી અવારનવાર જીવાત નીકળવાની ઘટનાઓ પ્રકાશમાં આવી ચૂકી છે, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. છતાં રાજ્ય સરકારનું ફૂડ વિભાગ જે તે હોટલો કે રેસ્ટોરન્ટ પર કોઈ કાર્યવાહી કરી રહ્યું નથી તેવો આરોપ લોકો કરી રહ્યા છે. થોડા દિવસો પહેલા જ ગોધરાની એક રેસ્ટોરન્ટમાં ખાવા માટે ગયેલા કપલને પીરસવામાં આવેલી વાનગીમાંથી જીવાત નીકળવાની ઘટના સામે આવી હતી, ત્યારે ફરી એકવાર હવે વેફરમાંથી વંદો નીકળવાની ઘટના સામે આવી છે. આ ઘટના બની છે ભાવનગરમાં. ભાવનગર શહેરમાં કાળા નાણાં વિસ્તારમાં રહેતા કમલેશભાઈ ચૌહાણનો આક્ષેપ છે કે તેમને કાળા નાણાં વિસ્તારમાંથી બાલાજીની વેફર ખરીદી હતી, પરંતુ જેવું પડીકું તોડ્યું કે તેમાંથી મરેલો વંદો નીકળ્યો હતો, જેનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જે બાદ હવે યુવકે બાલાજી વેફર કંપની સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની તૈયારીઓ દર્શાવી છે.
સેવ ટમેટાના શાકનું નામ પડે ને એટલે મોંમાં પાણી આવી જાય. પણ અત્યારે કોઈ મરદનો દીકરો એમ નહીં કહે કે સેવ ટમેટાનું શાક ખાધું, કેમ કે સેવ ટમેટાનું શાક ખાવા માટે જે ટામેટા ઉપયોગમાં લેવા પડે ને, એ ટામેટા લેવાનું સામાન્ય લોકોનું કામ નથી. કેમ કે રિટેલમાં ટામેટાનો ભાવ એકસો સાઠથી બસો રૂપિયા કિલો પહોંચી ગયો છે. હાલમાં શાકભાજીના ભાવો તો વધારે જોવા મળી રહ્યા છે, એમાં ટામેટાના ભાવ સૌથી વધુ ઊંચા જોવા મળી રહ્યા છે. એમ કહીએ કે ટામેટામાં લાલ ચોળ તેજી જોવા મળી રહી છે. જથ્થાબંધ માર્કેટની વાત કરીએ તો અમદાવાદ એપીએમસી માર્કેટમાં પાસઠથી પંચોતેર રૂપિયા કિલો ટામેટા વેચાઈ રહ્યા છે અને એ જે ટામેટા જ્યારે છૂટક બજારમાં જાય ત્યારે એકસો સાઠથી બસો રૂપિયા ભાવ પહોંચી જતો હોય છે. હાલમાં બેંગ્લોર અને મહારાષ્ટ્રથી ટામેટાની આવક થઈ રહી છે અને બંને જગ્યાએ ટામેટાનો પાક ઓછો થયો છે, માલની અછત છે, જેથી ભાવો ઉંચકાઈ ગયા છે. હવે વેપારીઓ એવું કહે છે કે ઓગસ્ટ મહિના સુધી ટામેટાના ભાવ ઘટે તેવી કોઈ શક્યતા નથી. આમ ગૃહિણીઓ તો અત્યારથી ટામેટાનો ઉપયોગ કરવાનો જ બંધ કરી દીધો છે.